આગના અન્ય એક બનાવમાં છાયાના મારુતિનગર ચાર રસ્તા પાસે એક પડતર ખાણમાં કચરામાં આગ ભભૂકી ઉઠી હતી, ત્યારે ફાયર બ્રિગેડની ટીમે 2.5 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. પોરબંદરના છાયામાં આવેલ મારુતિનગર ચાર રસ્તા પાસે આવેલી એક પડતર ખાણમાં રહેલ કચરાના ઢગલામાં આગ લાગતા ચારે તરફ ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા, જેથી દૂર દૂર સુધી ધુમાડો નજરે ચડ્યો હતો. આ અંગે સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના રાજીવ ગોહેલના માર્ગદર્શન હેઠળ મુરુભાઈ કુછડિયા સહિત ટીમ તુરંત સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કચરાના કારણે આગ વધુ પ્રસરી જતા વધુ ફાયર ફાઇટરની મદદ લેવાઈ હતી અને 2.5 કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. જોકે આ આગનું કારણ સામે આવ્યું નથી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.